ભારતમાં ડ્રાઈવર લઈને ઘણા પ્રકારના નિયમો બનાવવામાં આવ્યા છે. જો કે ડ્રાઈવિંગ લાયસન્સ વિના રસ્તા પર ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવો છે, તમારે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ખૂબ જ મહત્વનું છે. જે ડ્રાઈવરમાં લાયસન્સ ન હોય તે ટ્રાફિક નિયમ અનુસાર દંડ વસૂલવામાં આવે છે. તેની સાથે કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. ચાલો જાણીએ કે ભારતમાં ડ્રાઇવિંગ લાયસન્સ વિના તમે કયું વાહન ચલાવી શકો. જો કે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવું છે તો ટ્રાફિક પોલીસ દ્વારા મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. જાણી દઈએ કે ટ્રાફિક પોલીસ સાથે દલીલ કરશો તો તમારે ચલણ સાથે દંડ ભરવો પડશે. તમે જણાવી દઈએ કે આવી સ્થિતિમાં જે બજારમાં એવા વાહન શોધવામાં છે જે ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર ન હોય. જરૂરી ઇલેક્ટ્રિક વાહન બજારમાં આવે છે, ત્યાંથી કેટલાક ઇલેક્ટ્રિક વાહનો ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર નથી. તેમાં જણાવી દઈએ કે આવા ઇલેક્ટ્રિક વાહન કોઈપણ નંબર પ્લેટ હોતી નથી, એટલા માટે આ માટે ડ્રાઇવિંગ લાયસન્સ જરૂર નથી. જ્યારે તમે આ મોટરસાયકલ ચલાવો તેમાંથી પાછળ ડ્રાઇવિંગ લાયસન્સ નથી ને જેમાંથી 5000 સુધી દંડ ભરવો પડશે. અને તેમાંથી જો ટ્રાફિક પાસે દલીલ કરશો તો તમારા સરકારી કામમાંથી અકળાઈ ઊભા થશો તો આરોપી લાગશે ને જેમાંથી જેલ થશે. જેમાંથી આ ટ્રાન્સપોર્ટમાંથી રાજ્યમાં મંત્રાલય નિયમ અનુસાર ઇલેક્ટ્રિક વાહન જેમાંથી કરવામાં આવેલ 25 કિલોમાંથી જેમાંથી ચલાવવામાં જો પ્રકારનું ડ્રાઇવિંગ લાયસન્સ નોંધણી જરૂરી નથી. તેમાંથી પાસે ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક છે તો મહત્તમ 25 કિલોમીટર પ્રતિ કલાકે તમારે ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર રહેશે નહીં.